છ ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસ ભાગરૂપે થરાદ ખાતે ઉજવણી કરાઈ. બનાસકાંઠા જિલ્લા કમાન્ડન્ટ સાહેબ શ્રી દ્વારા વિવિધ તાલુકાની હોમગાર્ડ યુનિટ દ્વારા છઠ્ઠી ડિસેમ્બર હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી પ્રસંગે થરાદ શહેરના મુખ્ય માર્ગો પર રેલી યોજી હોમગાર્ડ સ્થાપના દિવસની ઉજવણી કરાઈ હતી. અને થરાદ, વાવ, સુઈગામ, લાખણી, ધાનેરા યુનિટના હોમગાર્ડ્સ સભ્યો દ્વારા શહેરના મુખ્ય માર્ગો પર ફ્લેગ માર્ચ કરવામાં આવી, જેમાં બનાસકાંઠા જિલ્લાના જિલ્લા કમાન્ડન્ટ સાહેબ શ્રી, થરાદ, ધાનેરા, વાવ, લાખણી, સુઈગામ યુનિટના ઓફિસર કમાન્ડિંગ, જિલ્લા હોમગાર્ડ કચેરીના અધિકારીઓ અને થરાદ યુનિટના હોમગાર્ડ સભ્યો મોટી સંખ્યામાં જોડાયા હતા. આ ફ્લેગ માર્ચને જોવા માટે શહેરના મુખ્ય માર્ગો પર રાહદારીઓની મોટી ભીડ એકઠી થઈ ગઈ હતી. હાજર જન મેદનીએ હોમગાર્ડના જવાનો અભિનંદન પાઠવ્યા હતા. બનાસકાંઠા હોમગાર્ડના જવાનોએ તાજેતરમાં જ મહારાષ્ટ્રમાં યોજાયેલ વિધાનસભાની ચૂંટણીમાં મહત્વપૂર્ણ કામગીરી કરવા માટે મહારાષ્ટ્રના પોલીસ વડાએ સન્માનપત્ર પર પાઠવ્યા હતા. સૌ કોઈ જાણે છે કે હોમગાર્ડ જવાનો જ્યારે પણ રાજ્યને કે દેશને કાયદો અને વ્યવસ્થાની જાળવણી માટે જરૂરત ઊભી થાય ત્યારે રાજ્યના પોલીસ વિભાગ સાથે ખભેથી ખભો મિલાવી હસતાં હસતાં ફરજ ઉપર હાજર થઈ નિસ્વાર્થ ભાવે ફરજ નિભાવે છે. Bureau chief Iqbal Memon, Banaskantha. The news of Gujarat news ચેનલને સબસ્ક્રાઇબ, લાઇક કરો અને શેર કરો.